એક જંગલ હતું. તે જંગલમાં ઘણા બધા વૃક્ષો હતા. બધા વૃક્ષો ખૂબ જ લીલાછમ હતા. તેમાંથી એક વૃક્ષ ખૂબ સુકાઈ ગયેલું હતું. તેના પાંદડા પણ સુકાઈ ગયા હતા. બીજા બધા વૃક્ષો લીલાછમ હતા. તે પેલા સુકાયેલા વૃક્ષને જોઈને હસતા હતા. પેલું સુકાયેલું વૃક્ષ રડતું હતું. એક દિવસ જંગલમાં લાકડા કાપવા કઠિયારો આવ્યો. તેણે બધા વૃક્ષોને જોયા, જેમાં સુકાયેલા વૃક્ષને એણે થડમાંથી કાપીને ચાલતો થયો. પેલું સૂકું અને પાંદડા વગરનું વૃક્ષ ખૂબ દુઃખી થઈ ગયું. બીજા વૃક્ષો બચી ગયા. તેઓ પેલા વૃક્ષને જોઈને હસવા લાગ્યા. ચોમાસામાં વરસાદ પડવા લાગ્યો ને બધા વૃક્ષો લીલાછમ મોટા થતા ગયા અને પેલું કપાયેલું વૃક્ષ પણ ધીરે ધીરે મોટું થવા લાગ્યું. એક દિવસ જંગલના પ્રાણીઓ ખોરાકની શોધમાં જંગલમાં આવ્યા. એ બધા પ્રાણીઓએ વૃક્ષોના લીલાછમ પાંદડા જોયા અને વૃક્ષોના પાંદડા ખાવા લાગ્યા. થોડીક જ વારમાં બધા વૃક્ષોના પાંદડા ખાઈ ગયા. પેલું વૃક્ષ બચી ગયું. ધીમે ધીમે તે બાકી બધા વૃક્ષો સુકાઈ ગયા. પેલું વૃક્ષ ઘટાદાર બની માનવ, પશુ પંખીને છાંયો દેવા લાગ્યું. પેલા વૃક્ષોની જેમ એણે બધા વૃક્ષોની મજાક ન કરી, પણ એણે વરસાદ લાવવામાં મદદ કરી અને પેલા સુકાયેલા વૃક્ષો ફરી પાછા લીલાછમ થયા. આમ પેલા સુકાયેલા વૃક્ષની ભલાઈને કારણે બધા વૃક્ષોએ તેને માફી માગી. જંગલમાં બધા વૃક્ષો હવે હળીમળીને રહેવા લાગ્યા.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વીડિયો જરૂરથી શેર કરજો.